રાજ્યમાં પ્રવર્તમાન ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે NDRF અને SDRFની ટીમ બચાવ અને રાહત રેસ્ક્યુ કામગીરી કરી રહી છે. પોરબંદર જિલ્લાના ચિંગરિયા અને માંડેર ગામના નીચાણવાળા વિસ્તારોમાં ફસાયેલા છ લોકોનું રેસ્ક્યુ NDRF ટીમ દ્વારા કરવામાં આવ્યું. નાના બાળકને મેડિકલ ઇમરજન્સી ઊભી થતાં NDRFની ટીમે બે બાળક, એક પુરુષ અને એક મહિલા સહિત કુલ છ લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી પડેલા ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો અસરગ્રસ્ત થયા છે. જિલ્લા પ્રશાસન દ્વારા ઝીરો કેઝ્યુલિટી સાથે કામગીરી કરવામાં આવી રહી છે. સુરતના ઓલપાડ તાલુકાના વાડોલી ગામમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ચાર લોકો ફસાયા હતા. સ્થાનિક પ્રશાસન અને NDRFની ટીમ દ્વારા ફસાયેલા ચાર લોકો અને પશુઓનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. વડોદરાના સુખલીપુરામાંથી એકોતેર અને કોટાલીમાંથી સિત્તેર સહિત કુલ એકસો ને એકતાલીસ લોકોનું સ્થળાંતર કરાયું. આજવા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધતા નદી કિનારાના સુખલીપુરામાંથી એકોતેર અને કોટાલીમાંથી સિત્તેર સહિત કુલ એકસો એકતાલીસ લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા હતા. આશ્રય સ્થાનોમાં આશરો લેતા લોકોને જિલ્લા પ્રશાસન દ્વારા ભોજન અને પીવાના પાણીની સુચારુ વ્યવસ્થા કરવામાં આવી. વિશ્વામિત્રી નદી કિનારાના સુખલીપુરા, કોટાલી, દેણા અને આસોજ ગામની વડોદરા ગ્રામ્ય મામલતદારે મુલાકાત લીધી હતી. નદીમાં જળસ્તર વધતા જ આ ગામોના લોકોનો રૂબરૂ સંપર્ક કરીને સાવચેત કરવા સાથે અગમચેતીના પગલાં રૂપે તાલુકા તંત્ર વાહકો દ્વારા લેવામાં આવેલા પગલાંની પણ જાણકારી આપવામાં આવી.